દૂધ ગરમ કરીએ તો જ ગુલાબ જામુન થાય. એટલે આગળ મને એમને મુકાઈ દે, પેલા તો ગેસ શરૂ કરવો પડશે. જો આવું કાંક બનાવ્યું.
જો તો એને બનાવી ગુલાબ જામુન હે. હા ભાઈ, કોણ ગુલાબ જામુન હે?
હવે આપણે લીલી પેલા થોડું ઘી ઘી પણ એમ કહેતા છે બહુ મોટા ગોટા છે, પણ અમને છે ને અવરા અવરા આવરા.
આ ઘી છે. તો જો કેવાનું સાહણી ફગાવતી અને એટલે જો ચટણીમાં હવે ગુલાબ જામુન નાખી દઈ.
ચટણી ની સારી.
એટલે
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તમારે છે ને બ્લોગ નથી બનાવવાનો, આજ તમારે છે એક Recipe Video બનાવશે. બેન કે હેનો વિડીયો બનાવવાનો છે.
ને આજ તો આજ અમારે બનાવવાનું છે ગુલાબ જામુનનો ફૂલ Recipe Video. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હવે આપણે ચાલુ કરીએ ગુલાબ જામુન બનાવવાનું.
હવે તો પેલા ગુલાબ જામુન છે ને આ પેકેટ લઈ લીધા. તો તો હવે આમાં આપણે લોટ લઈ લેવું અને લોટ તોડીને કાચરમાં નાખી દેવું.
ફાઇનલી તો હે ને ભાઈ ગુલાબ જામુન બનવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. તમારે રૂપા તો આ કંઈક આવો કંઈક લોટ લાવેલી છે ને, લોટ હે
આ ગુલાબ જામુન બનાવવાનો લોટ.
ગુલાબ જામુન બનાવવાનો અલગ લોટ હોય હાવ.
હા હા, અલગ જ હોય. અમે ને જોઈ પણ પહેલી વખત જોઈએ તો આમ તો આવો કાંક લોટ હોય તો.
હે
હા
આવો લોટ હોય ભાઈ, આ તો અમને મને ન ખબર કેવો લોટ હોય ઈ.
છે ને અમને ને ખબર, પહેલી વખત અમે બનાવી છે.
હમ ગુલાબ જામુન લોટ લઈ લીધો હે કા?
હા, બનું હવે ચાલુ કરવાનું છે ગુલાબ જામુન બનાવવાનું.
હા
આ લોટ બાંધવો નહીં પડે તો રૂપા હવે બાંધી નાખશે હવે લોટ.
તો લોટ બાંધવા હારું થઈને તો આપણે એટલું દૂધ લઈ લીધું. તો આ દૂધને પહેલા છે ને ગરમ કરી આવી, તો જેવું તેવું ગરમ થઈ જાય પછી લોટ બાંધશું.
દૂધ તો ફાઇનલ જો દૂધ જેવું તેવું ગરમ કરવાનું હોય, કારણ કે લોટ બાંધવા છે ને દૂધનો તો ઉપયોગ કરવાનો હોય, તો રૂપા ભાઈ આવી જશે દૂધ ગરમ કરવા, જેવું તેવું દૂધ ગરમ કરી નાખે કા.
હા, દૂધ ગરમ કરીએ તો જ ગુલાબ જામુન થાય. એટલે આગળ મને એમને મુકાઈ દે, પેલા તો ગેસ શરૂ કરવો પડશે.
હા, કરી નાખો તો.
તો દૂધ અમે ગરમ કરવા મૂકી દીધું છે.
હમ
તો આગળ જેવું તેવું ગરમ થઈ જાય એટલે આપણે લોટ બાંધવાનું શરૂ કરી દઈએ. જો દૂધ ગરમ થઈ જશે તો આપણે મારી પર નાખી દઈએ, પછી આપણે લોટ બાંધવા મળી. લોટ દૂધમાં જ બાંધવાનું હોય તો આપણે દૂધ નાખતા જાય થોડો થોડો ને લોટ બાંધતા જાય. આવી રીતે કાંઈક બાંધવાનું હોય લોટ. આપણે લોટ બાંધવાને થઈ જશે કપલેટ. તો આપણે નનકા નનકા ગુલાબ જામુન બનાવવા મળે. એવડે એવડે બનાવવાનું હોય તો એવડે એવડે બનાવવા મળે. બેને બનાવવા લાગશે કા બેન?
હા,
તો હાલ આપણે ગુલાબ જામુન બનાવવા મળીએ.
ફાઇનલી ગુલાબ જામુન બનવા માંડ્યા હે કા બેન?
હા જો બનાવી નાખી હવે થોડાક ગોટી બની નાખી કે પછી બતાવી હવે.
હા, એ તો લાડ બધા લોટની બનાવવાની કા?
હા હા
તો લાડ બધા બનશે, કેમ લાગે?
તો લાલ બધા જ બનાવવાના હે ને.
લાડ બનાવ ખાલી લાડ બના કઈ ને એટલામ થશે તો એટલામ થશે, વાર લાગે ને બનાવતા તો.
હા, એવું હોય.
તો કોઈ જે બનાવી ના, પહેલી વખત બનાવી.
હા,
રૂપા ભાભી કેવા કરે, ગુંજલા ન કરતા ગોળ ગોળ કરો ને આમ દાંત કાઢે કે તા.
પણ તમારે ઘર થોડું મને બનાવતા આવડે બેન ને ઘર થોડું જો આવું કાંક બનાવ્યું.
તેને કરે કેમ કરે? હે, જો તો એને બનાવી ગુલાબ જામુન હે. હા ભાઈ, કોણ છે ગુલાબ જામુન હે?
હવે હવે
આવો હોય તો ભાઈ તમે ગુલાબ જામુન આવો હોય, ગોળ ગોળ બનાવવાના હોય, ગોળ ગોળ આમાં એક એક ગોળ ગોળ તો બનતું નહીં.
પણ મને ના આવડતું બનાવતા. બેન ને આવડે મસ્તી ના કા બેન? મને ના આવડતા બનાવતા.
હા ભાઈ, તો ગુલાબ જામુન ખાવાનું વાટે બેઠા.
એ અમને શીખવાડે તો એ ભાઈ ભાવનગર રહેતા કે નહીં, એને ધંધો આવડતો હોય એટલે અમને શીખવાડે.
બાય બાય. શીખવાડે એ ભાઈને વાંચતા આવડે કે? હા, કા
ને મને આવડતું, હું ખાલી જોઉં છું.
જોતા નહીં, એ શીખવાડતો અત્યારે બધું લખેલું હતું ને બધું વાસી વાસીને ભાઈ શીખવાડે છે. અને આ બને છે ગુલાબ જામુ, પણ એક હેરખા તો બનતા નહીં હવે ભાઈ, બને એવા ખબર પડે કેમ લાગે, બનશે કે નહીં બને એમ.
જો અમને શીખવાડતા ને ભાઈ બનાવવા એ કેવા બનાવી આપણે જોતો તમે.
એટલે ભાઈ હે ગોળ હે કે હે હે ભાઈ ગોળ ગોળ હે કે ભાઈ કિસ્સા
કઈ નહીં, લાંબુ ટૂંકું છે, કઈ ગોળ નથી જો.
મસ્ત મસ્ત બનાવ્યો મસ્ત.
હે? તો પછી આવડા કોઈ બનાવ્યા હોય તો ખબર પડે ને.
તો એટલે તમે કીવાના કહેતા. હા, આપણે લીલે પેલા થોડું ઘી લે, ઘી ને આ તો તૈયાર છે તો ભૂલ લાગી ગયું મને લે.
આ ઘી છે.
તો આપણે લીલે પેલા થોડુંક તૈયાર.
હા ને હા તો આમાં ગુલાબ જામુન હવે તળવાના હે કા?
હા હો,
હા ને રઘુભાઈ જાય ગોટિયું બનાવે છે કે નહીં? તો થોડીક રીત ગોટિયું બનાવે છે અને રૂપા ભાભી
હા
ના આપણે આ તેલ મૂકી દઈએ.
મૂકે છે તેલ. હા
હા જો આપણે ગુલાબ જામુન થઈ જશે કપલેટ, કેવા મસ્તી ના છે જો.
હા હા ગોળ ગોળ ગોટા કા?
તો પણ એમ કહેતા છે બહુ મોટા ગોટા છે, પણ અમને છે ને અવરાવરા તો આવરા, મને તો આવરા જ નહીં.
હા
તો હવે આપણે એને તરી નાખીએ.
તો ફાઇનલ જો બધા ગુલાબ જામુન બની જશે અને રૂપા હવે હવે તળવા માંડ્યા છે. કા રૂપા હવે?
હા હવે તેલ આવી જાય તો હવે ગુલાબ જામુન તરવા મળું.
હાથ નાખો તળવા હવે.
અરે વાહ,
ગુલાબ જામુન હવે તળવા મૂકી દીધા છે. કેવા થાય કોને ખબર, આમ ફાટી જાય ને તો એકે હારો નહીં થાય. આમ તો હારા જ છે જો.
પહેલી વખત બનાવી બે, પહેલી વખત બનાવી, ખબર ન હોય કેવા બને.
હે હા રઘુભાઈ જોવે છે.
હા, જો તમે કેવો ગુલાબ જામુન બનાવો.
હા ને આમ જો તળવા મૂકી દીધા છે, તો આગળ બધા તળાઈ જાય કેવા તમને બતાવો.
હા,
જો ગુલાબ જામુન તરાઈને થઈ ગયા કપલેટ. તો હવે આપણે છે ને મોરસની સાહણી બનાવી નાખી. સાહણી તો બનાવી પડશે, એમાં તો નાખવાનું હોય ગુલાબ જામુન. જો મોરસ લઈ લીધી છે તો આપણે સાહણી બનાવીએ દઈએ. હવે આપણે મોરસ મૂકી દઈએ તો અને માથે છે ને એક ગ્લાસ પાણી નાખી દઈએ, એટલું જ પાણી નાખવાનું હોય.
કેવા ગુલાબ જામુન બને, હારા બને તો સારું. સમજો આમ દેખાવમાં તો સારા જ છે. હવે સાહણીમાં નાખી પછી કેવા થાય કોને ખબર, પછી સાખીને જવું.
જો સાહણી પાકવા આવી તો આપણે નાખી દઈએ એરસી. હવે એને હલાઈ નાખી.
સાહણી પાક્યા તા તો બા ને અવિનાશી આવી જ જશે.
જોવા આવ્યા બેન.
જો આવ્યા કે ગુલાબ જામુન ખાવા આવ્યા?
હા, ખાવા આવ્યા, પણ હવે જોવા આવ્યા એમ કહેવાય ને.
હા, હજી બન્યા ને એટલે કે ઠેક.
બિના એટલે પછી જોવા આવ્યા એમ.
અવિનાશ તાર ગુલાબ જામુન ખાવાનું છે ભાઈ? લે આ તો મારે બા.
જો એને ગુલાબ જાંબુ ખાવાતી.
હા એટલે મારે ને આમ તો સાહણી હજી સી નહીં, સાહણી સડી જાય કે પછી આ ગુલાબ જામુન જો ઠરી ગયેલા હોય, ઠરી જાય પછી એમાં સાહણી ઠરી જાય પછી નાખવાનું હોય કા.
ભાગો બાપા.
હા, હવે હવે ઠરા દેવું પડે, નકર તો ફાટી જાય તો આખા રહી નહીં ને.
હા તો જો કીવાનું સાહણી ફકવતી, જો કીવાની સાહણી પકવતી ને રૂપા આવી દાંત કાઢે કેવો નામ જો
દાંત કાઢે હતી ને. જો સાણી પાકીને કપલેટ થઈ ગઈ તો આને ઘડીક વાર ઠરી જાય કે નહીં પછી આપણે આમાં ગુલાબ જામુન નાખી દઈએ.
સમજો. હમ હમ
તો પછી આપણે ગુલાબ જામુન કપલેટ.
હા, આ સાહણીમાં કાળું કાળું શું છે?
જો કેટલી મસ્ત થઈ ગઈ. હે, આ કાળું કાળું એ શું કહેવાય, એરસી.
હા, એલસી નાખેલી છે.
એરસી નાખવાનું હોય, કેસર નાખવાનું હોય તો.
હમ ઠેક. ને ગુલાબ જામુન ને જો ઠરીને રેડી થઈ જશે. હવે જો આ સાહણી પાકી જઈએ તો ઘડીક સાહણીને ઠરવા દઈએ, પછી એમાં નાખી દેવું કા.
હા હા, ગુલાબ જામુન
હમ એટલે જો ચટણીમાં હવે ગુલાબ જામુન નાખી દઈ.
ચટણી ની સારી.
એટલે હા, સાહણીમાં ભૂલાઈ ગયું મને.
હા
હા તો નાખી જાઓ.
હા, સારી નાખવા જ પડશે ને હવે.
જો નાખવા માંડ્યા. બહુ હલાવાય નહીં કા, જરીક હલાવી નાખવું.
તમે અઢાર દિવસ મને સમસો સમજો,
હવે નાખવા માંડો હવે
બહુ હલાવતા ને હો.
એવું જ.
હા,
Gulab સાહણીમાં નાખી દીધા તો આને શું કરવાનું છે?
હવે આને ફ્રીજમાં મૂકી આવી, ટાઢા થઈ જાય ને તો ફૂલી જાય ને.
હા, ફૂલી જાય પછી ખાઈ કા કુણાઈ થઈ જાય થોડાક.
હા તો
હા તો હવે હા હાનકરના ફ્રીજમાં મૂકી દઈ થોડાક, પછી ટાઢા થઈ જાય એવા તમને બતાવી આગળ.
જો ગુલાબ જામુન થઈ જશે કપલેટ. તો મેં એક મસ્ત એક ગુલાબ જામુન મેં શાક લીધો, પણ બહુ મસ્ત ના છે. તમારે હંધાને ગુલાબ જામુન ખાવા હોય તો વી આવો હંધા ગુલાબ જામુન ખાવા.
તો આજે મેં ગુલાબ જામુનનો ફૂલ Recipe Video બનાવ્યો, એ તમને પાછો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટમાં જણાવજો, કારણ કે અમારે બેનને બનાવવો પડ્યો. મોટા ભાઈ બહાર ગયેલા હતા, કારણ કે એને થોડું કામ હતું તો એ બહાર ગયેલા છે ને અમે બે હતા આજ વિડીયો આખો બનાવ્યો કા ને રઘુ.
હા, કે આપણે કઈ બહુ આવ્યું નહીં તો એ રઘુભાઈ બનાવવા લાગ્યો, બેને બનાવ્યો, મેં બનાવ્યો, અમે ત્રણે થાકો વિડીયો બનાવ્યો.
હા,
કેવો લાગ્યો તમે કહો તો.
ને જો ગુલાબ જામુન શાખા બહુ મસ્ત બનાવતા, તમે બધા હાલો ગુલાબ જામુન ખાવા. ને આજનો વિડીયો બસ અહીંયા સુધી જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.